તો મહેસાણામાં પણ ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. સોહમ બંગ્લો, નારાયણ બંગ્લો વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વૃંદાવન સોસાયટી, જલારામ સોસાયટીમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા સ્થાનિકોને અવરજવર કરવામાં હાલાકી પડી રહી છે. તો અમદાવાદના અનેક વિસ્તાર, આ સાથે જ મહેસાણાના અનેક વિસ્તાર, વિજાપુરના અનેક વિસ્તાર, જે બધા જ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહેસાણામાં પણ વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ હતી.
વિજાપુરમાં આવેલા સોહમ બંગલોની અંદર પણ અત્યારે પાણી જોવા મળી રહ્યું છે. આપણે સ્થાનિક જોડે વાત કરીશું કે એમનું શું કહેવું છે. શું કહેશો બેન?
આમ સોસાયટીમાં તો પાણી આવે છે, પણ 27 વર્ષમાં પહેલી વાર એવું બન્યું કે ઘરમાં પાણી આવ્યું છે.
ગટર વ્યવસ્થા કેવી છે અહીંયા?
ગટરમાંથી પાણી જતું રહેશે, દર વખતે જતું જ રહે છે, પણ આ વખતે વરસાદ વધારે પડ્યો એટલે થોડું ઓછું ગયું.
તમારા ઘરમાં કેટલું પાણી હતું?
અમારા ઘરમાં 8 ઇંચ જેવું ખરું.
શું કહેશો ભાઈ તમે?
વ્યવસ્થા તો બધી સારી છે જૂથ પંચાયતની, પણ દર વખત જતું રહે છે. આ વખત કુદરતના કુદરતના લીધે વરસાદ વધારે પડ્યો એટલે ના જઈ શક્યું.
સોસાયટીઓ મોટી બધી થઈ આવી.
વિજાપુરમાં વહેલી સવારથી જે મુશળધાર વરસાદ પડ્યો છે એની અંદર જે વિજાપુરમાં આવેલા સોહમ બંગલોની અંદર પાણી જોવા મળી રહ્યું છે. કેટલાક જે ઘરો છે એની અંદર પાણી જોવા મળ્યું છે. હું કેમેરામેનને કહીશ કે અહીંયા જે ઘર છે એ બતાવવાનો પ્રયત્ન કરે, કારણ કે આ 27 વર્ષમાં પહેલીવાર જે વધારે વરસાદ આવ્યો હોય એવું સ્થાનિકોનું કહેવું છે. નગરપાલિકા અને જૂથ પંચાયત દ્વારા અનેકવાર જે રજૂઆતો કરવામાં આવતી હોય છે કે ભાઈ પાણીનો નિકાલ માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક નિકાલ થતો નથી. એટલે આવનારા સમયમાં ગ્રામજનો, સોસાયટીના જે લોકો છે એમનું કહેવું છે કે નિકાલ માટે કંઈક ના કંઈક વ્યવસ્થા કરવામાં આવે. Jaydev Goswami, Sandesh News, Vijapur.